Banaskantha જિલ્લાના થરાદ ખાતે સુડતાલીસ કરોડ ચોપન લાખ રૂપિયાના ખર્ચે નિર્મિત આનંદનગર પ્રાથમિક શાળાના નવનિર્મિત સંકુલનું લોકાર્પણ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા અંતર્ગત સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટ હેઠળ નિર્માણ પામેલા આ સુવિધાયુક્ત શાળા સંકુલથી સ્થાનિક વિદ્યાર્થીઓને ઘર આંગણે ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી થયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ અને મહાનુભાવો દ્વારા વિવિધ પરીક્ષાઓમાં શાળામાં પ્રથમ ત્રણ સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું કે ભણતર ભવ સુધારે, આ વાક્ય માત્ર કહેવા પૂરતું નથી, પરંતુ જીવન ઘડતર માટે તેનો ઊંડો અર્થ છે. તેમણે ઉમેર્યું કે આજની સદી જ્ઞાનની સદી છે અને કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણ અત્યંત આવશ્યક છે. તેમણે વાલીઓને આહવાન કરતા કહ્યું કે જેમ આપણે રોજગારી મેળવવા મહેનત કરીએ છીએ, તેવી જ મહેનત પોતાના બાળકોના ભવિષ્ય અને તેમના ભણતર માટે પણ કરવી જોઈએ. અધ્યક્ષે બાળકો સાથે સંવાદ સાધ્યો હતો અને વાલીઓને શિક્ષણને પ્રાથમિકતા આપવા વિનંતી કરી હતી. તેમણે શાળાની કોમ્પ્યુટર લેબ અને ડિજિટલ ક્લાસરૂમની મુલાકાત લઈને શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી શિક્ષણ ક્ષેત્રે થઈ રહેલા ડિજિટલ પરિવર્તનને તેમણે બિરદાવ્યું હતું. શાળાના આચાર્ય મહેશભાઈ મણવરે અધ્યક્ષનું અભિવાદન કરી સંસ્થાની સમર્પિત સેવા અંગે માહિતી આપી હતી. અધ્યક્ષે શાળાની પ્રગતિમાં સહયોગ આપનાર આંજણા કલબી પટેલ સમાજ સેવા સંઘના પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે અધ્યક્ષે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપ્યો હતો. આંજણા કલબી પટેલ સમાજ સેવા સંઘ દ્વારા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.